જય સોમનાથ.
હાલો, જય સોમનાથ મનોજભાઈ.
હા, આપ કોણ બોલો? જય સોમનાથ. બોલો બોલો, કોણ બોલો?
રાજુભાઈ જેઠવા, જેતપુર થી દાદા.
ક્યાંથી વાત કરો છો?
જેતપુર થી.
જેતપુરથી?
હા, બાપભાઈ ના બનેવી.
હા, ક્યાંના બનાવી?
બાપભાઈ ના.
હા હા, બોલો બોલો, શું હતું?
હવે થોડીક મારે રાતે અહીંયા થોડીક માથાકૂટ થઈ ગઈ છે.
હા હા.
પણ એમાં એમ છે કે ઓલા ભાણેજ જ થાય, પણ અહીંથી અમારે બેન ગુજરી ગયા તે પછી કઈ અબોલા છે અમારે છોકરાઓ કઈ બોલાચાલી નથી, પણ હવે ઈ દારૂ પી પીને રાતે અમારા દરવાજા ખખડાવે ને જેમ આવે એમ દારૂ બોલી ગયા.
હા, બરાબર.
એટલે એ વિષય હું મગજમાં રાખીને ફરિયાદ કરી આવ્યો. એટલે મને બોલી ગયા એવી રીતે મારા બે એક મારા કાકાને બોલી આવ્યો એ છોકરો.
મેં તમને શું કહું છું, તમારું મને અ, પૂરું નામ આપો, તમારો પરિચય આપો અને તમે તમારા અ, કયા ગામથી તમે વાત કરો છો, બરાબર?
મારું હા મારું હા
આપણે આપણે છે ને આ ધ ગીર સોમનાથ લાઈવ, બરાબર, અ, ના માધ્યમથી આપણે આ મૂકવાનું છે ઓનલાઈન યુટ્યુબમાં, એટલે બધા લોકોને આ ઘટના બારામાં ખબર પડે, જાણ થાય અને જે કોઈ પણ લોકો, બરાબર, અ, ખોટી રીતે તમને હેરાન પરેશાન કરતા હોય તો એના વિરુદ્ધમાં કાનૂની કાર્યવાહી થાય.
હા હા મૂકવાનું છે. હા હા હા
જણાવો તમારું નામ અને પરિચય.
હા ખોટું મારું નામ રાજુભાઈ હરસુભાઈ જેઠવા, ગામ જેતપુર.
તમારું ગામ કયું છે?
જેતપુર.
જેતપુર, બરાબર. હવે તમને શું તકલીફ, સમસ્યા છે?
હા, સમસ્યા તો એમ છે કે આ જે આવારા તત્વ રહ્યા ને છોકરાઓ દારૂડા પી પી ને ચરસ ગાંજાના ને ધંધા કરે છે.
બરાબર. તમારો કયો વિસ્તાર છે જેતપુરમાં?
રાજકોટ જિલ્લો,
અ, રાજકોટ જિલ્લો. અને તમારું રહેવાનું વિસ્તારનું નામ?
અંબર સિનેમા પાછળ, વાલ્મીકી વાસ, કણિકિયા પ્લોટ.
બરાબર. પ્રોપર જેતપુર જ ને?
પ્રોપર પ્રોપર જેતપુર.
બરાબર. તો અગાઉ અ, તમે પોલીસ ચોકીમાં ફરિયાદ આપી છે?
હા, કાલે ઓગણત્રીસ તારીખે કાલે ફરિયાદ રાતે કરીએ હવે સાડા અગિયાર બાર વાગે.
બરાબર. તો તો અ, પોલીસ તંત્ર દ્વારા શું જવાબ આવ્યો?
એ લોકોએ ફરિયાદ લખી લીધી કે વાંધો નહીં, કે અમે એને ધરપકડ કરી લેશું, એવો જવાબ આપ્યો.
બરાબર. બરાબર. તો તમને મા- મારે પાસે શું આશા છે, અપેક્ષા?
તમારી પાસે આશા એ છે કે એ છોકરો અવારનવાર ધમકી આપે છે ને કાલે આપી ગયો કે હું દવાની શીશી પી ને તમારા નામ આપી દેવાનો છું ને હું કાલે હું સોમવારે છે તે તમને ત્રણેય ચારેય જણાને મળવાની આવું છું, મારે માથાકૂટ કરવાની છે.
જી. બરાબર. બરાબર.
ને એ માથાકૂટ
બરાબર. ટૂંકમાં એનું એવું કહેવાનું છે કે તમે ક્યાંય આડા આવોમાં, મારો ધંધો ચાલવા દ્યો, તમે કોઈ લોકો વિરોધ ના કરો, એ જ વાત છે ને એની?
અમે તો એના ધંધામાં અમે નહીં, અમે એના ધંધામાં ક્યાંય નડતા જ નથી.
તો તો પ્રશ્ન શું છે? એ કેમ તમને નડે છે?
પ્રશ્ન એ અમારો ભાણેજ થાય.
ભાણે જ થાય. જી.
હા, ને આજથી ઘણા ટાઈમ પેલા એના મમ્મી કંઈક દવા પીને ગુજરી ગયા હતા.
બરાબર.
કેમ કે ઈ અમારા બેન છે એને ને એના જેઠને સંબંધ હતા, એટલે ઈ કારણે ઈ અમારી દીકરી દવા પી ગઈ હતી.
જી. બરાબર.
તે પછી અમારે તો ફૂટી ગોયરીને ગઈ સાહેબ એના જેવું સાહેબ, દીકરી વહી ગઈ પછી તો અમારે કોઈથી મતલબ હોય નહીં.
બરાબર. જી જી, બરાબર વાત છે.
હવે એ છોકરાઓને કોઈક કાન ભરે છે ને એવી રીતે કહે છે કે તારા મામા એ ને તારા દાદા એ નાના એ ને એ લોકોએ મારી નાખી છે છોકરીને, એટલે એ અમારા નામ લે છે.
બરાબર બરાબર. જી.
તો હવે અમે અમારી દીકરીને થોડા મારી.
હમ હમ બરાબર બરાબર.
એટલે એ એવી રીતે ઈ અમારા નામ લે છે અને આવી રીતે છોકરાઓ લાવી લાવી ને આવારા તત્વો બધા ભેગા કરી કરીને ઘરે રાતના અડધી અડધી રાતે આવે છે, દરવાજા ખખડાવે ને માથાકૂટું કરે ને ગેરશબ્દ બોલે છે કે હવે અમે તમને
લગભગ આ છે છેલ્લા કેટલા ટાઈમથી ચાલે છે આ રીતે ઘટના?
આ આ બે દિવસથી હાલે છે.
બે બે દિવસથી ચાલે છે. અને એ લોકો ક્યાંથી આવે છે?
અને
એ લોકો
ઈ ક્યાંથી આવે છે એ ખબર નથી, રે છે આપણી જ સમાજના છે,
આપડી સમજાઈ ગયું તમારી સમાજના છે, પણ ક્યાંથી આવે છે, કઈ કયા વિસ્તારમાંથી આવે છે તમારે અહીંયા બાંધવા માટે?
વાસમાંથી જ, એક જ એરિયો છે, એક જ રો એક એક જ છે.
અચ્છા.
પણ ઈ હવે
ચાલો કઈ વાંધો નહીં, હું છે ને બરાબર તમારા જે તે છે ને કોઈ બરાબર પોલીસ અધિકારી પીઆઈ ની સાથે હું હમણાં ફોન કરું છું, વાત કરું, બરાબર શું જવાબ આપે છે.
આમ આમ હા હા
હો, મને છે ને તમારો ફોટો, પછી એ એ જે તમારા જે કોઈ બી લાગતા વળગતો જે છે, જે તમને હેરાન પરેશાન કરે છે, એનો ફોટો મોકલાવી દો.
ઈ છોકરાનો તો ફોટો નથી.
તો તો કોઈના પણ જે પણ ફોટા હોય ને જે તમારી વિરુદ્ધમાં ચાલતા હોય એના ફોટા તમારો અને એના વિરુદ્ધ જે તમારી વિરુદ્ધમાં હોય એના ફોટા મોકલાવી દો મને.
ભલે ભલે મનોજભાઈ.
Okay okay.